તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત ઈટવાઈ ખાતે 2 ઓક્ટોબરના રોજ ખાસ ગ્રામસભા સવારે 10:30 કલાકે સરપંચ અક્ષયભાઈ ડી નાયકના અધ્યક્ષતા હેઠળ ગ્રામ પંચાયત કચેરી ઈટવાઈ ખાતે બોલાવવામાં આવી હતી. આ ગ્રુપ ગ્રામ પંચાયતમાં નવ ગામ સમાવેશ થાય, જેમાં ઈટવાઈ, પાટીપાડા, પરોડ, ઉદમગડી, ઉમજા, પીપરીપાડા, જીરીબેડા, ગંગથા, ડાબારી આંબા જેટલા ગામો સમાવેશ થાય છે અને 12 વોર્ડના સભ્યો છે, જેમાંથી પાંચ સભ્યોને ટેલિફોનિક દ્વારા ગ્રામ પંચાયતના એજન્ડા આપવામાં આવ્યા હતા અને બાકી સાત સભ્યોને કોઈ જાણ કે એજન્ડા આપવામાં નથી આવ્યા. તે ગામના લોકોને કે બીજા ગામના લોકોને કે આગેવાનોને પણ જાણ કરવામાં નથી આવી અને ગ્રામ પંચાયતના 20થી 25 લોકો ભેગા કરીને ગ્રામસભા ચાલુ કરવામાં આવી હતી. તેથી ગ્રામ પંચાયતના સભ્યો અને ગામના લોકો દ્વારા ગ્રામસભાનો બહિષ્કાર કરવામાં આવ્યો, પરંતુ ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીએ પોતાની મનમાની ચલાવીને ગ્રામ પંચાયતમાં સમાવેશ નવ ગામના લોકોને અને બીજા સાત ગ્રામ પંચાયતના સભ્યોને જાણ કર્યા વગર અને એજન્ડા વગર ગ્રામ પંચાયતના પાંચ સભ્યો અને 25 જેટલા લોકો સાથે જાણ કર્યા વગર 3 કલાકે સાંજના સમયે ગ્રામસભા બિનકાયદેસર લેવામાં આવી હોવાથી લોકોની સમસ્યા જોડે ખિલવાડ કરવામાં આવ્યો છે અને ઠેસ પણ પહોંચાડવામાં આવી છે. તેથી ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીને હોદ્દા પરથી દૂર કરવા ગ્રામ લોકોની અને ગ્રામ પંચાયતના સભ્યોની માંગ સાથે કુકરમુંડા તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ નાઈક ચંદુદાસભાઈ રાયસિંગભાઈ, હું તાલુકા પંચાયત સભ્ય, કુકરમુંડા. આજરોજ અમે તાલુકા સેવા સદન ખાતે મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્રો આપવામાં આવ્યો છે. ગ્રામજનો વતી અને ગ્રામ પંચાયતના સદસ્ય શ્રી દ્વારા આવેદનપત્રો અમે રજૂ કરવામાં આવ્યો છે.
કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
2/10/2024ના રોજ ખાસ ગ્રામ સભા 2જી ઓક્ટોબરના દિવસે યોજવામાં આવી હતી. તે દિવસે અમારા ઈટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં 12 જેટલા વોર્ડ આવવામાં આવ્યા છે. તેમાં પાંચ સભ્યને, ગ્રામ પંચાયતના સભ્યને ટેલિફોનિક વાત કરીને તલાટીશ્રીએ એજન્ડા આપવામાં આવ્યા હતા અને બાકી સાત સભ્યશ્રીને કંઈ જાણ વગર એજન્ડા આપવામાં આવ્યા નથી અને ગ્રામજનોને પણ એજન્ડા આપવામાં નથી આવ્યા અને જાણ પણ કરવામાં નથી આવી.
શું એના માટે તમે આજે આવેદનપત્રમાં શું લખ્યું છે જેને તમે માંગણી કરી રહ્યા છો?
અમે આવેદનપત્રમાં અમે મામલેદાર સાહેબશ્રીને આવેદનપત્રમાં કેટલીક રજૂઆત કરી છે કે અમારી નવ ગામની ગ્રામ પંચાયત છે: ઈટવાઈ, પાટીપાડા, પોરોડ, ઉદમગડી, ઉમજા, પીપરીપાડા, જીરીબેડા, કંગથા, જીરીબેડા. આ નવ ગામના લોકોને જે ગ્રામ સભા યોજવામાં આવે છે, કંઈ પ્રતિનિધિની નથી રહેતી. ગામના લોકોની સમસ્યાનું સમાધાન કરવા માટે ગ્રામસભા યોજવામાં આવે છે.
એ ગ્રામ સભા લોકોની કંઈક સમસ્યા રહેશે એ માટે યોજવામાં આવે છે. તેથી અમારી રજૂઆત એ હતી કે ગ્રામ પંચાયતમાં મિનિમમ 50% જેટલા લોકોને તમે બોલાવીને આ ગ્રામ સભાનું આયોજન કરો અને બધાને એજન્ડા આપો, જાહેર જગ્યા પર સ્ટીકર લગાવો અને ગ્રામ પંચાયત વ્યવસ્થિત સમસ્યાનું સમાધાન થાય એ રીતે, ગ્રામ પંચાયતમાં કંઈ નિરાકરણ આવે એ રીતે તમે ગ્રામ સભા યોજો. એટલા માટે અમે ગ્રામ પંચાયતનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો અને બહિષ્કાર કરવામાં આવ્યો હતો ત્યારબાદ તલાટી અને સરપંચની મનમાની લીધે સાંજે 3:30 કલાક જેટલા સમયે પોતાની મનમાનીના લીધે ગ્રામ પંચાયતના 5 વોર્ડના સભ્યો 20થી 25 જણ જોડે એ લોકોએ બિનકાયદેસર ગ્રામ સભા યોજી અને કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. તેથી અમે આવેદનપત્રમાં જણાવ્યું છે કે ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને તલાટીશ્રીને એના હોદ્દા પરથી દૂર કરવામાં આવે એ ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનોની માંગ છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ પડવી, RN news, Tapi.